મહેસાણામાં માતેલા સાંઢની જેમ ચાલી રહેલા ડમ્પરનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. ખેરાલુ અને સતલાસણા હાઈવે પર ડમ્પર ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારી. ડમ્પર ચાલકે બાઇકને 30 ફૂટ સુધી ઢસડતા બાઇકમાં આગ લાગી અને બાઇક પર સવાર યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ડમ્પર ચાલક અકસ્માત કરી ઘટના સ્થળેથી ફરાર પણ થઈ ગયો. તો આ હિટ એન્ડ રનની ઘટના પણ કહી શકાય છે. મૃતક ખેરાલુના મોતીપુરા ગામનો રહેવાસી હતો. બેફામ ડમ્પર ચાલકો સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દુર્ઘટનાને પગલે પોલીસે ફરાર ડમ્પર ચાલકની શોધખોળ શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, ડમ્પર ચાલકનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે, શું વધુ વિગતો તેને લઈને?
જે મહેસાણાના સતલાસણા, ખેરાલુ સતલાસણા હાઈવે ઉપર મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં જ બેફામ ચલાવતા ડમ્પર ચાલકે બાઇક ચાલકને 30થી 40 ફૂટ થી વધુ ઘસેડાયો હતો અને ડમ્પર ચાલક અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો હતો અને અકસ્માતમાં બાઇક ચાલકનું જ ઘટના સ્થળે કટમટાટી ભર્યું મોત નીપજ્યું હતું અને અકસ્માતમાં જ બાઇક ઘસડવાની સાથે ભડભડાટ જ ત્યાં આગળ સળગી ઉઠ્યું હતું અને આસપાસના સ્થાનિક લોકોએ ટોળે ટોળા થઈ અને ત્યાં આગળથી બાઇક ચાલકને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને ત્યાં આગળ લઈ જતા જ ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો અને બેફામ હંકારતા ટ્રક ચાલકો સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો હતો અને મૃતક ખેરાલુના મોતીપુરાના ગામનો હોવાનું જાણવા મળ્યું છે અને સમગ્ર ઘટના ખેરાલુ પોલીસ મથકે હાથ ધરી છે.
જી સુધીર.
જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.